રાજકોટમાં બનેલા અગ્નિકાંડને લઈ જે જવાબદાર જે વ્યક્તિ હોય તેની સામે આંગળી ચીંધાઈ રહી છે અને લોકોનો એક જ સવાલ છે કે એનઓસી વગર પરમિશન કેવી રીતે મળી? તેનો જવાબ પણ ખબર છે જ કે એવા જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેણે જ રૂપિયાની લાલચમાં કદાચ પરમિશન આપી દીધી હોય. પણ હર વખતે આ માની લેવાની જરૂર નથી, કારણ કે કોઈપણ પ્રકારના અધિકારીઓનું જે બળ છે તે રાજકીય પીઠબળ વગર શક્ય નથી. આવો જોઈએ વિગતવાર કે રાજકોટ ટીઆરબી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડ થયો, જે રીતે ટીઆરબી ગેમ ઝોન પરમિશન વગર ચાલતું હતું, શું તમને લાગે છે કે આ એક જ જગ્યા હશે આખા ગુજરાતમાં કે જેની પાસે એનઓસી કે પરમિશન નહીં હોય? ખરેખર વાસ્તવમાં જો આખા ગુજરાતમાં બાબત જાહેર જગ્યા પર આવેલ હોસ્પિટલ હોય, ગેમ ઝોન હોય, મસાજ પાર્લર હોય, જીમ હોય કે પછી ટ્યુશન ક્લાસીસ હોય, આ તમામ જગ્યા પર તપાસ કરવામાં આવે તો અડધાથી પણ વધારે જગ્યાઓ કે પ્રોપર્ટી ગેરકાયદેસર જોવા મળશે કે જેની પાસે કોઈના કોઈ પરમિશન કે કોઈના કોઈ કાગળો ઘટતી હોય, છતાં પણ આ ધંધાઓ આરામથી ચાલતા હોય છે અને કરોડો રૂપિયાની કમાણી પણ થતી હોય છે. તો એક વિચાર્યા જેવી બાબત એ છે કે આટલી મોટી સંખ્યામાં આ ધંધા ઊભા થાય છે, જેના જે જવાબદાર અધિકારીઓ હોય, જે તે વિસ્તારના કોર્પોરેટરના જે વ્યક્તિ હોય, શું તેમને ખબર નહીં હોય કે તેમના વિસ્તારમાં આટલા મોટા ધંધા કોઈ પણ જાતની પરમિશન વગર ચાલતા હશે? અને બીજા અગત્યનો સવાલ એ આવે છે કે જે કોર્પોરેશન હોય કે મ્યુનિસિપલ હોય કે તંત્રના અધિકારીઓ હોય, પરમિશન આપી દે છે કોઈ પણ ડોક્યુમેન્ટ વગર. હવે આ રાજકીય પીઠબળ વગર આ પરમિશન આપવી શક્ય જ નથી, કારણ કે જે પરમિશન આપવા માટે જે ભલામણો આવતી હોય છે એ જવાબદાર અધિકારીઓ છે. આ સામાન્ય વ્યક્તિનો તો સાંભળા નથી, તો આ ભલામણો ક્યાંથી આવતી હશે તે પણ એક વિચારવા જેવી બાબત છે. તો રાધનપુર શહેરમાં આવેલ કેટલાક જાહેર જગ્યા પર ઊભા કરવામાં આવેલા શોપિંગોમાં ચાલતા હોસ્પિટલો, massage parlour, game zone, gym તથા ટ્યુશન ક્લાસીસ વગેરે ધંધાનો રાફડો ફાટ્યો છે અને જો આ બાબતની તપાસ હાથ ધરવામાં આવે તો ઘણા બધા ધંધાઓ પરમિશન વગર સામે આવ્યા હોય તેમ આવી શકે છે. રાધનપુર શહેરમાં વગર પરમિશન કરોડો કમાતા ઘણા ધંધાઓની લિસ્ટ સામે આવી શકે છે, તો આ તમામ જાહેર જગ્યાનું ચેકિંગ થવું જોઈએ. Ashok Prajapati, A G P News India.